પોતાને પ્રેમ કરતા શીખો. પોતાની જાતને પ્રેમ કરશો તો જ તમને તે પ્રેમ મળશે. એક વખતની વાત છે, એક નાનકડું ગામ હતું. તેમાં એક માણસ દરરોજ સવારે આજુબાજુના જે પહાડી વિસ્તાર છે ત્યાં સવારે દરરોજ જાય અને ત્યાં થોડીવાર બેસીને પાછા આવતા. આવું દરરોજ કરે. અને એ માણસ આવી રીતે જતા હતા ત્યાં પાછળથી તેના નાના એવા દીકરાએ હાથ પકડ્યો અને કહ્યું, પિતાજી, મારે પણ આવવું છે. તમે દરરોજ ત્યાં જઈને શું કરો છો? મારે પણ જોવું છે. ત્યારે પિતાજીએ તેને સમજાવ્યો, બેટા, ત્યાં ના અવાય. ત્યાં મોટા મોટા પહાડો છે, ખાડીઓ છે, તે તારાથી ન ચડાય. ઉપર પહાડ સુધી જવા માટે ખૂબ મહેનત પડે છે, તે તું નહીં કરી શકે. આથી તું થાકી જઈશ, એટલે રહેવા દે, તું ઘરે રહે, મારી સાથે તારે નથી આવવું. છતાં તે દીકરાએ જીદ કરી અને કહ્યું, ના પિતાજી, મારે તો આવવું જ છે આજે તમારી સાથે, મારે એ જોવું છે બધું. એટલે તે પિતા અને પુત્ર બંને સાથે જાય છે અને પિતાએ તેના બાળકનો હાથ પકડ્યો છે અને એવો મજબૂત પકડી રાખ્યો છે, કેમ કે તે રસ્તો નાનો છે અને અજાણ્યો છે, એટલે તે પોતાના પિતા દીકરાને વ્યવસ્થિત રીતે લઈ જાય છે. બંને સાથે વાતો કરતાં કરતાં જાય છે. વાતો કરે છે, પૂછે છે તે બાળક તેના પિતાજીને કે પિતાજી, આવું સરસ અહીંયા છે, આવા સરસ પહાડો છે, આવી સરસ વૃક્ષો છે, એટલે તમે અહીંયા દરરોજ આવો છો? એટલે પિતાજીએ કહ્યું, હા, એ કુદરતી વાતાવરણને માણવા માટે હું અહીં આવું છું. પછી તે પુત્ર અને પિતાજી જાય છે. પિતાજી તો દરરોજ ત્યાં જતા હતા એટલે તેને ખબર હતી કે રસ્તામાં પથ્થરોને બધું આવે છે, પણ તે બાળકને નહોતી ખબર કે ત્યાં પથ્થરો છે. એટલે બાળક એ પથ્થર સાથે અથડાય છે અને જોરથી બોલે છે, આ આવું બોલે છે. ત્યાં થોડી વારમાં પાછો એ અવાજ એને સંભળાય છે અને એ અવાજ પાછો એવો જ સંભળાય છે કે આ. એટલે બાળકને એમ થયું કે આ કોણ મારી મજાક કરે છે? એક તો મને વાગ્યું છે અને ઉપરથી મારી મજાક કરે છે. એટલે બાળક ગુસ્સે થઈ જાય છે અને પોતાને ફરીથી એ કહે છે, હું તને નહીં છોડું, એવું જોરથી બોલે છે. તો ફરીથી એવો અવાજ આવે છે અને પાછું એ જ અવાજ સંભળાય છે કે હું તને નહીં છોડું. તો બાળક એથી પણ વધારે ગુસ્સે થઈ ગયું. બાળક વધારે ગુસ્સે થયો અને ફરી ગુસ્સે થઈને જોશથી બોલ્યો, તું કોણ છે? એવો અવાજ સાંભળી ફરી એવો જ અવાજ તેને સંભળાયો. આથી બાળક ગભરાઈ ગયો અને પોતાના પિતાજીને કહ્યું, પિતાજી, આ શું થાય છે? પિતાજી તો બધું સમજી ગયા હતા, એને તો ખબર જ હતી કે આ પહાડોનો અવાજ એ પાછો સંભળાય છે. એટલે તેના પિતાજીએ તેને સમજાવ્યું કે તું જેવા અવાજમાં બોલીશ એવો જ અવાજ તને પાછો મળશે. પિતાજી પોતાના અવાજમાં બોલ્યા, હું તને ખૂબ પ્રેમ કરું છું. તો એ અવાજ પણ પાછો સંભળાયો. એટલે બાળકને થયું કે આ અવાજ પાછો કેમ સંભળાય છે? તો પિતાજીએ ફરીથી કહ્યું, તું ખૂબ સરસ છે. આવું સાંભળી એ અવાજ ફરીથી પણ એવો જ સંભળાયો. આથી તે બાળકે તેના પિતાજીને પૂછ્યું, આ શું થાય છે પિતાજી? ત્યારે પિતાજીએ તેને સમજાવ્યું, બેટા, એ તારો જ અવાજ છે. તું જેવા અવાજમાં બોલીશ એવો જ અવાજ તને સંભળાશે. તું પ્રેમથી બોલીશ તો પ્રેમથી અવાજ સંભળાશે અને ગુસ્સાથી બોલીશ તો ગુસ્સાથી અવાજ સંભળાશે. એટલે આપણે જેવું બોલીએ છીએ એવું જ થાય છે. આવું જ આપણી જિંદગીમાં પણ થાય છે. આપણે મનમાં જેવું વિચારીએ છીએ એવું જ જિંદગીમાં થાય છે. જો મનમાં ને મનમાં તું એવું વિચારીશ કે મારી આ જિંદગી ખરાબ છે, આવું કેમ છે, તો એ જિંદગી એવી જ બની જાય છે. જો તું તારી જિંદગીથી પ્રેમ કરીશ તો એ જિંદગી પણ તને પ્રેમ કરશે.
આ વાત એ બાળકના મનમાં ઘર કરી ગઈ અને એ વિચાર વિચાર કરતો આગળ વધે છે અને ઉપર ચોટી સુધી પહોંચે છે, પણ તેના મનમાંથી એ વાત નીકળતી નથી.
બાળક પહાડની ચોટી સુધી પહોંચી ગયો અને ખૂબ હસતા હસતા બોલ્યો, હું તને ખૂબ પ્રેમ કરું છું. એવું એટલું જોરથી બોલ્યો કે અવાજ તેને પાછો સંભળાયો. ફરીથી બાળક બંને હાથ ખુલ્લા કરીને બોલે છે, હું તને ખૂબ પ્રેમ કરું છું, તું ખૂબ સરસ છે. આવી રીતે હસતા હસતા બાળક અને તેના પિતાજી ઘરે પરત ફરે છે અને રસ્તામાં પણ બંને પિતા પુત્ર ખૂબ મસ્તી કરે છે અને બંને હસતા હસતા ઘરે પહોંચી જાય છે. તો તમે પણ તમારી જિંદગીમાં જેવું વિચારશો, જેવું કહેશો એવું જ થાય છે. તો તમે પણ પોતપોતાની જિંદગી માટે સારું જ વિચારજો અને તમારી જિંદગીમાં એવું થાય છે તે જણાવજો.